ધોરણ દસ વિજ્ઞાન, પ્રકરણ પાંચ, તત્વોનું આવર્તી વર્ગીકરણ. વિદ્યાર્થી મિત્રો, આજે તત્વોનું આવર્તી વર્ગીકરણમાં જુદા જુદા વૈજ્ઞાનિકોએ તત્વોની ગોઠવણી કરવા માટે જે પ્રયત્નો કર્યા તેના વિશે આજે આપણે શીખીશું. જેમાં સૌપ્રથમ ડોબરેનરની ત્રિપુટીને આપણે આજે શીખીશું. ઈસવીસન અઢારસો ને સત્તરના વર્ષમાં જર્મન રસાયણ વિજ્ઞાની જ્હોન વુલ્ફગેંગ ડોબરેનરે સમાન ગુણધર્મો ધરાવતા તત્વોને જૂથમાં ગોઠવવાનો પ્રયાસ કર્યો. એટલે કે આ જે ડોબરેનર વૈજ્ઞાનિક છે તેમણે એક સરખા જે ગુણધર્મો ધરાવતા હોય તેવા તત્વોને અલગ પાડ્યા અને તેમનું જૂથ બનાવ્યું અને ત્યાર પછી તેમણે ત્રણ તત્વો ધરાવતા કેટલાક જૂથ ઓળખી બતાવ્યા. એટલે કે તેમને જે તત્વોના વિશે માહિતી મળી તેમાં ત્રણ તત્વો એવા હતા કે જેના જે ગુણધર્મો જે છે તે સરખા જોવા મળ્યા. તેથી તેમણે તે જૂથોને ત્રિપુટી કહ્યા, એટલે એમણે નામ આપ્યું ત્રિપુટી. ડોબરેનરે દર્શાવ્યું કે ત્રિપુટીના ત્રણ તત્વોને તેમના પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે ત્યારે મધ્યમાં રહેલા તત્વનું પરમાણ્વીય દળ અન્ય બે તત્વોના પરમાણ્વીય દળના લગભગ સરેરાશ જેટલું થાય છે. અહીં આપણે નવમા ધોરણમાં પણ શીખી ગયા છીએ કે પરમાણ્વીય દળ એટલે શું, તો થોડું આપણે એને યાદ કરી લઈએ. પરમાણ્વીય દળ એટલે કે તત્વના પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનના કુલ દળને તે તત્વનું, તે પરમાણુનું પરમાણ્વીય દળ કહેવામાં આવે છે. તો ડોબરેનરે એવું કહ્યું કે ત્રણ જે તત્વો હતા તેમને તેમના પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં ગોઠવ્યા. એટલે કે ચડતો ક્રમ એટલે કે પરમાણ્વીય દળ પહેલાં ઓછું હોય તેવું તત્વ, પછી એનાથી થોડું વધારે, પછી એનાથી વધારે, એ રીતે પરમાણ્વીય દળ જે વધતા જાય એ પ્રમાણે ચડતા ક્રમમાં તેમને ગોઠવ્યા. અને એમાં પણ પહેલું અને જે ત્રીજું બંને જે તત્વોના પરમાણ્વીય દળ છે તેમનું જ્યારે સરેરાશ કરવામાં આવે, સરેરાશ એટલે કે તે બંને તત્વોના પરમાણ્વીય દળના સરવાળાને બે વડે જ્યારે આપણે ભાગીએ છીએ ત્યારે વચ્ચેનું જે તત્વ છે એ લગભગ પેલા સરેરાશ પરમાણ્વીય દળ જેટલું હોય છે. હવે આપણે તેને ઉદાહરણની રૂપે સમજી લઈએ. ઉદાહરણ તરીકે લિથિયમ એટલે કે એલઆઈ, સોડિયમ એનએ અને પોટેશિયમ એટલે કે કે ધરાવતી ત્રિપુટી લો, જેના પરમાણ્વીય દળ ક્રમશઃ, એટલે કે લિથિયમનું પરમાણ્વીય દળ છે સિક્સ પોઈન્ટ નાઇન, સોડિયમનું પરમાણ્વીય દળ છે ટ્વેન્ટી થ્રી પોઈન્ટ ઝીરો અને પોટેશિયમનું પરમાણ્વીય દળ છે થર્ટી નાઇન પોઈન્ટ ઝીરો.
હવે લિથિયમ અને પોટેશિયમના પરમાણ્વીય દળની સરેરાશ શું છે? તો હવે વિદ્યાર્થી મિત્રો, સરેરાશ માટે મેં તમને વાત કરી તેમ લિથિયમનું પરમાણ્વીય દળ છે સિક્સ પોઈન્ટ નાઇન અને પોટેશિયમનું પરમાણ્વીય દળ છે થર્ટી નાઇન પોઈન્ટ ઝીરો. તો તેમનું સરેરાશ જો આપણે શોધવું હોય પરમાણ્વીય દળ, તો સૌપ્રથમ તો આ સિક્સ પોઈન્ટ નાઇન અને થર્ટી નાઇન પોઈન્ટ ઝીરો આ બંનેનો આપણે સરવાળો કરવો પડે. તો સરવાળો આપણે કરીએ તો એ જવાબ આવશે ફોર્ટી ફાઇવ પોઈન્ટ નાઇન. હવે તેમનું સરેરાશ કરવા માટે અહીં બે તત્વોનો સરવાળો આપણે કર્યો, એટલે આપણે એને બે વડે ભાગીશું. એટલે કે ફોર્ટી ફાઇવ પોઈન્ટ નાઇન ભાગ્યા બે કરતાં જવાબ મળશે ટ્વેન્ટી ટુ પોઈન્ટ નાઇન, બરાબર? તો જે સોડિયમનો પરમાણ્વીય દળ ટ્વેન્ટી થ્રી પોઈન્ટ ઝીરો છે, જેની આ ખૂબ જ નજીક આંકડો છે. એટલે કે સરેરાશ જે પરમાણ્વીય દળ મળ્યું તે હતું ટ્વેન્ટી ટુ પોઈન્ટ નાઇન અને સોડિયમનું પરમાણ્વીય દળ છે ટ્વેન્ટી થ્રી, જે બંને ખૂબ નજીકના આંકડા છે. આથી લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ એ ત્રિપુટી ધરાવતા તત્વો છે, એટલા માટે આવા તત્વોને ત્રિપુટીવાળા તત્વો કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, કોષ્ટક ફાઇવ પોઈન્ટ વન ત્રણ તત્વોના કેટલાક જૂથ આપેલા છે. આ તત્વોને પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં ઉપરથી નીચે તરફ ગોઠવવામાં આવ્યા છે. શું તમે શોધી શકો કે આ જૂથો પૈકી કયું ડોબરેનરની ત્રિપુટી બનાવે છે? ચાલો હવે આપણે તેનો અભ્યાસ કરીએ. કોષ્ટક ફાઇવ પોઈન્ટ વનમાં સૌથી પહેલાં આપણે એમાં જે તત્વો આપેલા છે, જૂથ એ તત્વોને સમજીએ. જૂથ એ તત્વમાં છે નાઇટ્રોજન, જેનું પરમાણ્વીય દળ છે ફોર્ટીન પોઈન્ટ ઝીરો. બીજું છે ફોસ્ફરસ એટલે કે પી, એનું પરમાણ્વીય દળ છે thirty one point zero. Arsenic A S, જેનું પરમાણ્વીય દળ છે સેવન્ટી ફોર પોઈન્ટ નાઇન. હવે સૌથી પહેલાં તો આપણે જૂથ એના જે તત્વો છે તે ત્રિપુટી ધરાવે છે કે નહીં તેનો આપણે અભ્યાસ કરી લઈએ. તો યાદ કરો, આપણે શું કર્યું હતું પહેલાંમાં? લિથિયમ, સોડિયમ અને પોટેશિયમમાં સૌથી પહેલાં આપણે પહેલું અને ત્રીજું તત્વ, હા, તો તેનો જે પરમાણ્વીય દળ છે તેનું સરેરાશ આપણે શોધવાનું છે. તો ચાલો હવે આપણે જૂથ એના આ જે ત્રણ તત્વો છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને આર્સેનિક, બરાબર? તો તેના જે પરમાણ્વીય દળ છે અનુક્રમે fourteen point zero, thirty one point zero અને સેવન્ટી ફોર પોઈન્ટ નાઇન.
હવે આપણે શું કરીશું? બરાબર, જેમાંથી આપણે નાઇટ્રોજન અને આર્સેનિકના પરમાણ્વીય દળનું સરેરાશ શોધીશું. બરાબર છે? ઓકે, તો એના માટે આપણે શું કરવું પડે? તો નાઇટ્રોજનનું ફોર્ટીન પોઈન્ટ ઝીરો અને આર્સેનિકનું સેવન્ટી ફોર પોઈન્ટ નાઇનનો સરવાળો કરીશું. સરવાળો કેટલો આવે છે? Eighty eight point nine. બે તત્વો છે એટલે આપણે એને બે વડે ભાગીશું તો આપણને સરેરાશ પરમાણ્વીય દળ મળશે ફોર્ટી ફોર પોઈન્ટ ફોર. મળ્યું ને? હવે અહીં તો ફોસ્ફરસનું પરમાણ્વીય દળ તો થર્ટી વન પોઈન્ટ ઝીરો છે અને આપણને તો સરેરાશ જે મળ્યું પરમાણ્વીય દળ એ તો ફોર્ટી ફોર પોઈન્ટ ફોર છે. તો એનો અર્થ એમ કે આ તત્વો તો સમાનતાવાળા પરમાણ્વીય દળવાળા નથી. એનો મતલબ એમ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને આર્સેનિક જૂથ એના તત્વો ત્રિપુટી બનાવતા નથી. બરાબર? ચાલો હવે આપણે જૂથ બીના તત્વોનો અભ્યાસ કરીએ, જેમાં કેલ્શિયમ એટલે કે સીએ, જેનું પરમાણ્વીય દળ છે ફોર્ટી પોઈન્ટ વન, પછી છે સ્ટ્રોન્શિયમ એસઆર, જેનું પરમાણ્વીય દળ છે એટી સેવન પોઈન્ટ સિક્સ, પછી છે બેરિયમ, જેનું પરમાણ્વીય દળ છે one thirty seven point three. ચાલો હવે આપણે તેની ત્રિપુટી ચકાસીએ. તો સૌથી પહેલાં આપણે તો શું કરીશું? ફોર્ટી પોઈન્ટ વન અને વન થર્ટી સેવન પોઈન્ટ થ્રીનો સરવાળો કરીશું. બરાબર છે? એટલે કે કેલ્શિયમ અને બેરિયમના પરમાણ્વીય દળોનો સરવાળો કરીશું તો એ આપણને મળશે અહીંયા one seventy seven point four. હવે આપણે સરેરાશ શોધવા માટે બે વડે ભાગીશું. બરાબર છે? તો બે વડે ભાગતા આપણને જવાબ મળે છે એટી એઇટ પોઈન્ટ સેવન. તો ચાલો હવે આપણે જોઈ લઈએ કે સ્ટ્રોન્શિયમના બરાબર છે. સ્ટ્રોન્શિયમનું પરમાણ્વીય દળ છે એટી સેવન પોઈન્ટ સિક્સ અને આપણને અહીંયા સરેરાશ પરમાણ્વીય દળ કેટલું મળ્યું? એટી એઇટ પોઈન્ટ સેવન, કે જે સ્ટ્રોન્શિયમના પરમાણ્વીય દળથી ઘણું નજીક છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો મતલબ શું થયો હશે? બરાબર, એનો મતલબ કેલ્શિયમ, સ્ટ્રોન્શિયમ અને બેરિયમ ત્રણેય ત્રિપુટી ધરાવતા તત્વો છે. ચાલો હવે હું તમને હોમવર્કમાં બીજું આપું છું. જૂથ સીના જે તત્વ છે ક્લોરીન, બ્રોમિન અને આયોડિન, આ ત્રણેય તત્વો ત્રિપુટી ધરાવતા તત્વો છે કે નહીં એ તમારે હોમવર્કમાં કામ કરવાનું રહેશે.
ચાલો, હવે આપણે આ વૈજ્ઞાનિક વિશે થોડું જાણી લઈએ. જ્હોન વુલ્ફગેંગ ડોબરેનર, જેમનો જન્મ સત્તરસો ને એંસીમાં અને મૃત્યુ અઢારસો ને ઓગણપચાસમાં થયું હતું. જ્હોન વુલ્ફગેંગ ડોબરેનરે જર્મનીના મ્યુન્સબર્ગમાં ઔષધીય વિજ્ઞાનનો અભ્યાસ કર્યો અને તે પછી સ્ટ્રેસબર્ગમાં રસાયણશાસ્ત્રનો અભ્યાસ કર્યો. આખરે તે તેના વિશ્વવિદ્યાલયમાં રસાયણશાસ્ત્ર અને ઔષધીય વિજ્ઞાનના પ્રોફેસર બની ગયા. ડોબરેનરે જ સૌપ્રથમ પ્લેટિનમનું ઉદ્દીપક તરીકે અવલોકન કર્યું તથા તત્વોની સામ્યતા ધરાવતી ત્રિપુટીની શોધ કરી, જેનાથી તત્વોના આવર્ત કોષ્ટકનો વિકાસ થયો. હવે વિદ્યાર્થી મિત્રો, ડોબરેનરે તે સમયે જે જાણીતા તત્વો હતા એમાંથી માત્ર ત્રણ જ ત્રિપુટીઓ તેઓ જાણી શક્યા હતા અને એટલા માટે જ તે બાકીના તત્વોની ત્રિપુટીમાં વર્ગીકૃત કરવા માટે નિષ્ફળ રહ્યા, એટલે કે તેમને તેમાં સફળતા મળી નહીં. તો અહીં કોષ્ટક ફાઇવ પોઈન્ટ ટુમાં આપણે ડોબરેનરની ત્રિપુટીઓ જોઈ શકીએ છીએ. Lithium, sodium, potassium, calcium, strontium, barium, chlorine, bromine, iodine. તો આ ત્રિપુટી ધરાવતા તત્વો છે. Thank you.